બસ
તો ફેમિલી જો આપણે તો બગીચામાંથી વી આવ્યા અને હવે જઈશું આપણે. હા ભાઈ, બહુ ઉલાળ છે નહીં, તેલ આવશે માથે.
જણા થયા છે આજે, એટલે વીસ જણાની થાળી તૈયાર કરવાની છે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? તો મજામાં છો. સ્વાગત છે એક નવા વ્લોગમાં. મસ્ત મજાના જો આજે નાઇન ધોન કમ્પ્લીટ થઈ ગયા છે. તો જો આ પાછળ દેખાય એ અમારા હાટુભાઈનું ઘર છે અને હાટુભાઈના ઘરે જ આપણે ઉતર્યા છીએ. અહીંયા કિયાન પણ મસ્ત મજાનો જો તૈયાર થઈ ગયો. કિયાન, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
હા, આ બાજુ અમારે પ્રિન્સભાઈ આવી ગયા. પ્રિન્સભાઈ, જય માતાજી.
જય માતાજી, નવા વરણ.
હા, નવા વર્ષના જો જય માતાજી કહી દીધું છે ભાઈ અમારે. અને સેજુ તો જો ઘરમાં બેઠી છે, આપણે જઈ. સેજુ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ત્યારે આપણે નાઈ ધોઈને તૈયાર થઈ ગયા ને આપણે જો ફોન ભમડવા મળ્યા છે. પણ કિયાન ને આર્યન કે છે કે ના કે હાલો બહાર જવું છે,
કિયાન ને આર્યન નહીં,
ભૂલાઈ ગયું ક્રિયાન ને પી પ્રિન્સ.
હા
કે આપણે આર્યન આર્યન રોજ કરતા હોય ને તે પ્રિન્સ નું નામ ભૂલાઈ ગયું, કિયાન નું નામ. જોઈ બે તૈયાર થઈ ગયા છે.
હા
અને આપણે તો જો હાવ આરામ જ છે, આપણે કાંઈ કામ જ નથી કરતા હો. અમારા ભાભી જો ટમેટા સુધારે છે.
હા. સીતારામબેન, જો આપણે બપોરે એની ધીમે ધીમે પણ તૈયારી થઈ ગઈ છે.
સીતારામ.
વાગી ગયા છે આપણે દસ વાગવા આવ્યા છે. બપોરમાં જો આવી રીતના કામકાજ ચાલુ થઈ ગયું છે. હા,
હા,
તો ફેમિલી જો આપણે જઈએ છીએ દાદાનો બગીચો છે ત્યાં, કારણ કે સેજુન, કિયા ને અમારા પ્રિન્સ ને બધા વહી ગયા છે. એની પાછળ આપણે જો એ રમવા ગયા છે, કારણ કે આપણી ઘરની બાજુમાં જ છે. અને બગીચો પણ આપણે જો પૂગી જવા આવ્યા છીએ. આ રીતના કાંઈક બગીચો છે દાદાનો. તો જો તમને પેલા બગીચો બતાવું. આવી રીતના કાંઈક ટૂંકી જગ્યા મસ્ત મજાનો બગીચો છે અંદર. જુઓ કા પોગી જાય એમ ને.
ફરવાનું છે. પ્રિન્સ પ્રિન્સ ને આવડે છે જો
કિયાનભાઈ ધીમે ધીમે તૂટે એમ નથી ને? હે, ધીમે ધીમે ખાઈ જવો. આમ તો છે તો હાકળ બધી હારી. અહીંયા અમારે પ્રિન્સ આને શું કહેવાય?
એક્સરસાઇઝ.
એક્સરસાઇઝ.
એકસો એકસો સાઠ દોડવાની. વાહ ભાઈ વાહ, તને આવડે છે? લેતો
મને નહીં આવડે.
જો તો ખરી, ટ્રાય તો કરી. એટલે હાલે હાલે.
હા યા જો
કિયાનભાઈ અમારી ત્રીસની સ્પીડમાં હિસકા ખાતા હોય એવું લાગે છે.
હે
તો હાવ નહીં રહે છે.
હવે આમાં બેસવાનું છે. કા પ્રિન્સ? હાલ પ્રિન્સ, આપણે બે કારે ઉભો રહેજો, મને બેહવા દેજે.
અને થોડુંક બહાર જઈને કરો, ફાસ્ટ કરવું હોય કે કમર તૂટી જાય.
ના ના, ફાસ્ટ નહીં હો, બીક લાગે છે.
હા, બધું આપણે તો બેહવાનું છે, આ બધું ફરે છે.
જમ્પિંગ થઈ જાય તમારું શરીર આખા.
હા, એવું થઈ જાય.
આ નો
હવે જો આ કરીને દેખાડું.
હા,
મોટા થઈ જાય આપણે, ન કરીએ કે છોકરા ઘોડે
એમાં શું કરવાનું? બેસવાનું, ફરવાનું ખાલી.
આપણા જ ન
નો થાય,
હા,
તો છોકરા આપણે એનું દિલ એટલું
નો વળે. હા, બીક બીતા બીતા આપણે તો કરવાનું
હવે હિંચકા.
વાહ ભાઈ વાહ, ફૂલ ઝડપ રાખ, ફૂલ સ્પીડ જોયું છે.
નહીં હો, બીક લાગે.
લે કાંઈ કા
એક જ પગલ લેશે.
થોડીક મોટી લસરપટ્ટી ને એવું છે,
એ બેસી જાવ હવે.
અમારું ટાટું વધી ગયું.
હા તો બેઠા તે ફરવા જ મળ્યું.
એ થોડું ઊભું રહે. બે નીચે એમાં બેરિંગ આવે,
પવન નું હાલે. હા, એમાં પવન આવે કે નહીં એટલે હેલી આવતી.
પવનથી નથી ફરતું હોય.
એવું છે.
હા, જરીક બે ને તેમ ઈશારો કરીને તેમ ફરવા જ મળે.
નીચે બેરિંગ વજન આવે એટલે ફરે બેરિંગ.
હા,
ક્યારે આપણે બે
કોણ વધારે ખાઈશ કે હાલો.
આ મારું ટાટું હરી ગયું પાછું.
ના ના, બહુ કહેવાય નહીં, નકર આ પાસે એકાદા પડશે. કા થાય છે ને રેડી ને?
રેડી રેડી, ઉતરી જાવ.
આવડે છે?
આવડે પગ હારા લે હો.
હવે મારો
વાંધો ન આવે, ક્યાંક થોડવાનું થયું તો થોડી થઈ ગયું ને.
હા, ને પ્રિન્સ જો લે. વાહ, હા હાલો, નવા બે રહી ગયા.
છેલ્લા બે
ધક્કો મારી દઉં?
મારો ધક્કો મારો.
હે પ્રિન્સ આવે છે ધક્કો મારવા ઘડીક ખાઈ.
મધ્ય
પ્રિન્સ ફૂલ હો.
આ તો ટક્કર ચડાઈ જાય.
મૂકી દે, બસ બસ
ચાલ્યો.
બસ પ્રિન્સ નહીં,
હવે એ ફરી ફરી કરશે, ઊભું નહીં રે કાંઈ.
મને પેટ ચડે.
પ્રિન્સ ઊભો રાખી દે.
હવે ભરતું રે, બ્રેક નહીં લાગી.
ઊભું રાખો,
કા કેમ થયું?
ઊભું રાખો.
ન બેહાણો બા, ઘડીકમાં ફેર ચડવા મળ્યા.
એવું માથું ચડે.
વાહ વાહ, આ બધો સબૂતરો એક નંબર છે, જુઓ મસ્ત મજાનો સબૂતરો છે.
હં
આ બધું આપણે હનુમાનજીની મૂર્તિ બેહારેલી છે, જુઓ. હનુમાન દાદાના દર્શન કરી લઈએ. જય શ્રી રામ. શું છે? કેમ અહીંયા આવી એવી
માથું દુખ, મને ઓલા ફેર ચડ્યા,
ફેર ચડ્યા ત્યાં
માથું દુખવા મને મને ન ગમે.
ઘડીકમાં?
તો એ ભોળાનાથની લિંગ ને એવું છે જો.
વાહ ભાઈ વાહ, તો આવી રીતના કાંઈક બગીચો છે મસ્ત મજાનો. જો ભગવાનની મૂર્તિ પણ મસ્ત મજાની બેહારેલી છે, જુઓ.
મને આની ખબર આને કેવી રીતે મોત થઈ.
શું કે
આને હે ને બસ વાળા એક ભાઈ ઉડાડતા ગયા.
એવું થયું હતું?
હા
બસ વાળા પટકાવી દીધા છે એમાં ભાઈ ગોવિંદભાઈ.
હા હા.
અગિયાર બે હજાર દસમાં.
તમારે ક્યાં મોરબીના છે? ભાઈ વાહ, મસ્ત મજાનો તો ઠંડો ઠંડો પવન આવે છે. બગીચો પણ એક નંબર છે, તમને બતાવ્યો છે બગીચો. અને આ બાજુ અમારા કિરણભાઈ અને પ્રિન્સભાઈ લસણપટ્ટી ખાવા તૈયાર થઈ ગયા છે. ચાલો એક પછી આવો, એક પછી ચાલો, ધીમે ધીમે હો ભાઈ. હા વાહ ભાઈ વાહ,
કટી કી કાકી કાકી મેં ઘોડા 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 ધૂમ મચા કે ઘોડા.
વાહ ભાઈ વાહ, ઘોડો વાકે છો. જો સુવિચાર પણ મસ્ત મજાના જો આ લખ્યા છે અહીંયા. જો બધા અલગ અલગ સુવિચાર છે આમાં લખેલા.
વાંચી દો.
જો
કયા રાય કરે ઉઠી ના.
અને ઓલા પર ગલોપ કેવો કોકને એમ લાગે રાંઢવું છે આમ જો પણ.
ગલોપ છે અત્યારે તે બંધ છે. ફરતી ફરતી આપણે કંઈક દોરી બાંધી છે અને ગેટ ઉપર તો આપણે જો મસ્ત મજાનું બળદ ગાડું મૂક્યું છે અને બાજુમાં છત્રીયું છે. એનું જો ઘરે બાજુમાં છે, હાવ અહીંયા છે. અને બગીચો એટલો દૂર થાય કા?
ભાઈબંધ ઘર આયા જ છે.
હા,
ભાઈબંધ ઘરે આયા જ છે.
તારા ભાઈબંધ છે અહીંયા?
હા, ભાઈબંધ થયા.
વાહ ભાઈ વાહ, તારા ભાઈબંધનું નામ શું છે?
પરમ.
હરામ. તો ફેમિલી જો આપણે તો બગીચામાંથી વી આવ્યા અને હવે જઈશું આપણે ઘર બાજુ. હા, કારણ કે સેજુનું થોડુંક ઘણું છે રાંધવાનું બાકી છે. હા
ના ના, મારે નથી રાંધવાનું છે, મારે તો આરામ જ.
ના ના, એને રોટલી બનાવવાની છે, આની માથે આવ્યું છે સવારમાં, કારણ કે હું જઈ ગયો ત્યારે વાત થતી હતી આપણે આ રોટલી બનાવવાની છે. એટલે જો બગીચામાંથી વી આવ્યા છીએ અને હવે જઈએ ઘર બાજુ. અને ઘર બાજુ પણ આપણે ભોગવા થઈ ગયા, બાજુમાં જ છે ઘર આપણે. જો અહીંયા આપણું ઘર આવી ગયું છે. પૂરી બનાવવાનું ચાલુ કરી દીધું છે. હા, તો બહુ ઉલાળતી નહીં કે તેલ આવશે માથે.
આવે. હાલો બધા પૂરી ખાવા. અને શું બનાવી છે આપણે?
શું બનાવ્યું?
આપણે તો આવ્યા જ છીએ, આપણને શું ખબર. આપણે જો મને પૂરી વળવાનું એટલે તળવા બેહાડી દીધી, મને કે લે તું કરી પૂરી વણવા મળી કે વણીને પછી જો
હા, આવી રીતે કાંઈક પૂરી કાઢી છે.
પછી ખીર બનાવી છે એમ કે
ખીર ક્યાં છે
ખીર બનાવી છે બટેટાનું શાક.
તો બતાવવી પડે ખીર અમારે. કા અમારે ઓડિયન્સ નકર કે અમને બતાવતા જ નથી કાંઈ.
આમાં જો બને
હા
શાક ને એવું મસ્ત બનાવી નાખ્યું છે.
હા, આપણે જો અહીંયા ધીમે ધીમે હારો હારે ચાલે છે.
સરસ મજાનું આ બેને એને ખાવાનું બનાવી નાખ્યું છે. જુઓ મારા ભાભી ને અલ્પા બી હવે પીરસે છે. આપણે સાસના વાટક્યા ભરવાના બાકી છે. સાસ દઈ દેવી એટલે હાલો બધા થાળી ભરાઈ ગઈ છે એટલે જમવા. પાપડ નાખવાના બાકી છે આમાં. હાલો નાખી દે ત્યારે. આજ તો કેટલા બધા મહેમાન છે. અમે સવી ને મારા બેન ને એના ફૈજી ને બધા આવ્યા છે, એ બધા બહાર બેઠા છે. એટલે અમે લગભગ વીસેક જણા થયા છે આજે, એટલે વીસ જણાની થાળી તૈયાર કરવાની છે. તો હાલો બધા જમવા.
તો ફેમિલી મસ્ત મજાનું જો આપણે ખાઈ લીધું છે અને સેજુનું જે ખાવાનું ચાલુ છે. ઊભી થાય ને હવે? હે?
આવી ગયા જુઓ.
એને સાસુ ખવાઈ ગયું છે ઠીક.
હા, હવે ઊભું થવાનું શું લેવાનું છે?
હજી ખાવા થોડું બાકી છે.
ખાલી કર્યું હું બધું તે?
ખાલી કે નહીં, એમાં તમે ભેગા હતા બધા.
હા, ફટાફટ ઊભી થા હવે.
સાફ કરવાનું બાકી છે.
એવું છે. તો ફેમિલી જો આપણે વહી ગયા હતા બહાર અને આ વિડીયો પૂરો કરવાનો હાવ આપણે ભૂલી જ ગયા હતા. અને જો આપણે પાછા ઘરે વહી આવ્યા છીએ. તમારો દાદાનો બગીચો તમને કેવો લાગ્યો તે ખાસ કમેન્ટ કરીને કહેજો. પસંદ આવ્યો તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. હવે મળશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.